નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
ખેરગામ તાલુકાના ભૈરવી ઔરંગા તટે સ્વર્ગસ્થ રમેશભાઈ સોની દ્વારા સ્થાપિત શ્રી તીર્થ શનિ સપ્તસ્થાન શ્રી શનિશ્ચર ધામે અદૃશ્ય સૂર્યગ્રહણ પણ હોવાથી અદ્ભુતપૂર્વ માનવ મહેરામણ ઉમટ્યો હતો. બપોરના ભારે તાપ સહન કરીને પણ શનિ હનુમાન ભક્તોએ દર્શન, પૂજન, અર્ચન કર્યું હતું. જાણે મહાશિવરાત્રિનો મેળો ન હોય તેવી ભીડ અને વાહનોની લંગર હતી. નવગ્રહ શાંતિ કે શનિ પનોતીમાંથી રાહત મેળવવા માટે અનેક પીડિત અપીડિત ભક્તોએ યજ્ઞમાં ભાગ લઈ આહુતિ આપી હતી. સંચાલક મંડળના પૂર્વેશ ખાંડાવાળા, ભૈરવીના સરપંચ પતિ પત્ની સુનીતા રાજેશ પટેલ અને અનેક આગેવાનોએ સુંદર વ્યવસ્થા કરી તમામ ભક્તોને મહાપ્રસાદ અને ઠંડી છાશ પીવડાવી હતી. અમાસ નિમિત્તે દીપ પ્રાગટ્ય કરી જે દીપનું સ્થાપન થાય ત્યાં સુધી ભંડારો પણ ચાલુ રખાય છે.
હું સંજય પટેલ, હું એક દર્શનાર્થી તરીકે અહીં ઘણા લાંબા સમયથી આ ભેરવી ગામે, ખેરગામ તાલુકાના ભેરવી ગામે શનીશ્વર ધામ આવેલું છે, અહીં આવું છું. ઘણા સમયથી હું આવું છું. વર્ષોથી નાના પાયે શરૂ થઈને આજે આ એક વિશાળ વટવૃક્ષ બની ગયું છે. આજે શનીશ્વરી અમાવસ્યાના દિવસે અહીં જે ભક્તોની ભીડ જામે છે એ ખરેખર જોવાલાયક હોય છે. અહીં ખેરગામ તાલુકાના જ નહીં પરંતુ નવસારી તેમજ સમગ્ર દક્ષિણ ગુજરાત અને બાજુના મહારાષ્ટ્ર ગામના પણ અહીં દર્શનાર્થે આવે છે. ખૂબ ખૂબ શ્રદ્ધા છે. શ્રદ્ધા ભક્તિથી લોકો શનિદેવની અહીં પૂજા અર્ચના કરે છે. તેમજ શનીશ્વરી અમાવસ્યાના દિવસે અહીંના વ્યવસ્થાપકો ખાસ વ્યવસ્થા કરે છે. અમારા જેવા કોઈ ભક્તો આવે તો એમના માટે ભોજન સમારંભની વ્યવસ્થા, આરામની વ્યવસ્થા કે સરળતાથી દર્શન થાય એ પ્રકારની વ્યવસ્થા અહીં કરવામાં આવે છે અને બધું સારી રીતે થાય છે. ભગવાન શનિદેવ સૌનું ભલું કરે, સૌના માટે સાચો ન્યાય કરે એવી પ્રાર્થના. જય ભારત, જય હિન્દ.
નમસ્કાર, જય શનિદેવ. નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાના ભેરવી ગામ અને ભેરવી ગામના ઔરંગા નદીના તટે આ એક પાવન શનિધામ આવ્યું છે અને આ જે શનિધામની અંદર આજે શનિવાર અને અમાવસ્યા છે. 29/3/2025ના દિને આજે શનિ અમાવસ્યા આવ્યો છે. આ ખૂબ સંયોગથી આવે છે અને આજના દિવસે દરેક જાતકના લોકો જ્યારે શનિ ભગવાનની પૂજા કરે છે, અર્ચના કરે છે, તો ગ્રહ પીડામાંથી એમને મુક્તિ મળે છે. અને આખા દક્ષિણ ગુજરાતથી આજે આપણા આ ભેરવી ગામના શનિધામની અંદર લોકો દર્શન કરવા માટે આવે છે અને તમામ દર્શનાર્થીઓ માટે જમવા તથા બધી પ્રકારની સગવડો અને વ્યવસ્થાઓ કરવામાં આવે છે. હવન પૂજા રાખવામાં આવે છે અને હવનમાં આહુતિ આપવામાં આવે છે અને આ આહુતિ આપવાથી ગ્રહ પીડામાંથી મુક્તિ મળે છે. અને શનિ ભગવાન એ ન્યાયના દેવતા છે, માટે શનિ ભગવાનની પૂજા અર્ચના ખૂબ સારી રીતે કરવામાં આવે છે. આભાર.
સમાવાસમ રવિપુત્રમ યમાગ્રજમ સાયા માર્તંડ સંભૂતમ નમામિ શનિશ્ચરમ.
ઓમ શમ શનિચરાય નમઃ. ભગવાન આજે શનિ અમાવસ્યાના દિવસે ભગવાન શનીશ્વર ધામમાં ભગવાન શનિનો યજ્ઞ રાખવામાં આવ્યો. વધારે વધારે ભાઈ ભક્ત લાભ લે એને બપોર પછી મહાપ્રસાદનો પણ આયોજન રાખવામાં આવ્યો છે. તો કે આજે ભગવાન અમાવસ્યા તિથિ એક જ વાર આવે 12 મહિનામાં ને એનું બહુ મહત્ત્વ છે. ને આજે એવું પણ સહયોગ છે કે આજે ભગવાન જે છે આપણે શનિદેવ ભગવાન છે તે એક રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરે કુંભ રાશિમાંથી. તો કે આજનો દિવસ બહુ મહત્ત્વનો છે. ને આજે જેટલા પણ ભાવિ ભક્ત બહારથી દૂર દૂરથી આપણે ભાવિ ભક્ત આવીને આહુતિનો લાભ લેતા છે, બહુ ભાગ્યશાળી છે ભગત લોક કે આજે સૂર્ય ભગવાન, ચંદ્ર ભગવાન બધાની નવગ્રહની આહુતિ આપતા છે ને ધન્ય અનુભવતા છે. અસ્તુ. શ્રી ઓમ શમ શનિચરાય નમઃ.
Hitesh Patel, Jansakshi news, Khergam.